એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. બસ. ચાલો, કોણે જાજા પોરવા? કેટલા પોરવા બતાવે? દેવ કેટલા પોરવા છે? ત્રણ ને ત્રણ છ, દેવના છ. ચાલો, તારે ત્રણ ત્રણ છ ને એક સાત. ચાલો, તારે કેટલા પોરવાડા છે? ત્રણ. ચાલો, તીર્થરાજે તીર્થે ત્રણ ને ત્રણ છ. ચાલો, દેવને ને તીર્થને બેયને સરખા છે. કોણ જીતું? તો કે મિતેશભાઈ જીતી ગયા, એને એક વધારે છે. સરસ, મજા આવી.